ભીયાળમાં સિંહ ગોવાળની સામે ગાયનું મારણ કર્યું. ગીરગઢડા પંથકના સિંહના કાયમી વસવાટથી ગ્રામજનો ચિંતિત. વન વિભાગ પાસે સિંહને જંગલમાં ખસેડવાની માંગ. ગીરગઢડા તાલુકાના છેવાડાના ભિયાળ ગામમાં સિંહનો કાયમી વસવાટ જોવા મળી રહ્યો છે. ગ્રામજનો નિયમિત નિદર્શન થાય છે, તેના કારણે તેઓ ચિંતામાં મુકાયા છે. એક ગંભીર ઘટના બની. ગામના ગોવાળ ગાયને જતો હતો ત્યારે સિંહે તેમની હાજરીમાં જ ગાયનો શિકાર કર્યો. સિંહ સિંહ શિકારને ઢસીને થોડે દૂર લઈ ગયો. ત્યારબાદ તેને ગામની સીમમાં આવેલી વાડીમાં ફરતો જોવામાં આવ્યો હતો. ગામના સરપંચ વાલજીભાઈના જણાવ્યા મુજબ સિંહ લગભગ રોજ શિકારની શોધમાં ગામમાં ગાયો ભેંસોનું મારણ કરે છે. આ કારણે ગ્રામજનો પોતાની વાડીએ જવામાં ડર અનુભવે છે, કારણ કે સિંહનો ગમે ત્યારે રસ્તામાં સામનો થઈ જાય છે. વન વિભાગ આ સમસ્યાની જાણ કરવામાં આવી, પરંતુ વન વિભાગનું કહેવું છે કે દીપડાના કિસ્સામાં પાંજરા મૂકી શકાય, પરંતુ સિંહના કિસ્સામાં શક્ય નથી. ગ્રામજનોની માગણી છે કે સિંહને જંગલ વિસ્તારમાં ખસેડવામાં આવે, જેથી તેમને રાહત મળે. હાલમાં વન વિભાગ પાસે માંગણી કરવામાં આવી છે કે આ વિસ્તારમાં કાયમી વન મિત્રો માટે પોઈન્ટ બનાવવામાં આવે, જેથી ગ્રામજનોને સિંહના ડરથી મુક્તિ મળી શકે. મયંક જોશી, ધન્યવાદ.